નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. ગઈકાલે એક રીલ અથવા તો યુટ્યુબ ઉપર મેં શોર્ટ મૂકી હતી, તમે જોઈ? ન જોઈએ તો અત્યારે જોઈ લો. ચાલો, સાત માણસો થશે તો શો થશે, નહીં તો કેન્સલ. જોઈને શોર્ટ એટલે આમાંથી ઘણા લોકો આપણા આપણે બધા છીએ એમાંથી ઘણા લોકો સમજી ગયા હશે કે આ શેની વાત ચાલે છે. શેની વાત ચાલે છે એની હું સ્પષ્ટતા હવે કરું છું, પણ એ પહેલાં તમને બધાને સિડટોક્સના સિદ્ધાર્થ છાયા તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મારા દરેક રિવ્યૂ જુઓ છો, મારા દરેક પોડકાસ્ટ જુઓ છો અને આ પરિવારને, એટલે જે હું જેને હું સબસ્ક્રાઈબર્સ કહું છું, એને કાયમ વધારતા રહો છો. હજી પણ આ આપણો પરિવાર નાનું છે, એને હજી આપણે વધારવાનું છે, મોટું કરવાનું છે. એટલે મારી તમને વિનંતી છે કે તમે પહેલી વાર આવો છો કે વારંવાર અહીંયા આવો છો, પણ જો આ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો. ચાલો, તો આપણે આજના વિષય ઉપર આગળ વધીએ. વસ્તુ એવી છે કે જ્યારે પણ કોઈ નવી ફિલ્મ આવે, આપણા હું ખાલી અમદાવાદની વાત કરું છું અને મારા ખ્યાલથી આખા ગુજરાતમાં આ જ બાબત હશે, તો મિનિમમ સાત જણા થવા જોઈએ. અમુક થિયેટર એમાંથી બાકાત છે, જેમ કે હું નામ લઉં તો પીવીઆર છે જે એક્રોપોલિસમાં છે અને બીજું Cinepolis જે વસ્ત્રાપુર વિસ્તારમાં આવેલું છે. આ બે થિયેટર સિવાય બાકી બધે, એટલે કે પીવીઆરનું જે રાણીપ પાસે જે છે એમાં પણ આ નિયમ લાગુ પડે છે કે સાત જણા હોય તો જ શો ચાલુ થાય. શક્ય છે અને એ વસ્તુ સાચી પણ હશે કે સાતેક જણા થાય તો જ એમને કદાચ પોસાતું હશે. આજે સો દોઢસો રૂપિયાની ટિકિટ હોય તો લગભગ હજાર એક હજાર હજાર અગિયારસોની ટિકિટ ભેગી થાય તો જ એમને એમનું પ્રોજેક્શન છે કે એસીનો જે કોઈ પણ ખર્ચો થતો હોય એ પરત થાય. પણ એને કારણે થાય છે શું કે સફર થાય છે આપણી ગુજરાતી ફિલ્મો. હિન્દી ફિલ્મો ગમે તેવી હોય, નવી હોય, જૂની હોય, મોટા કલાકાર હોય, ન હોય, પણ એને સવારના શોમાં અથવા તો બાર વાગ્યા સુધીના શોમાં, અગિયાર વાગ્યાનો શો હોય તો પણ એને દર્શકો મળી જાય છે. જેમ કીધું એ સાત જણા. પણ ગુજરાતી ફિલ્મોનું હજી એવો સમય આવ્યો નથી કે સાત જણા એકસાથે ફર્સ્ટ ડે ફર્સ્ટ શોમાં મૂવી જોવા જાય.
મારી તકલીફ છે કારણ કે મારે રિવ્યૂ કરવાનો હોય છે, એટલે બને તેટલી વહેલી હું કોઈ ફિલ્મ જોઈ લઉં એ મને મારી ઈચ્છા હોય છે. બીજું કારણ એ પણ છે કે હું કોઈ દિવસ પ્રીમિયરમાં જતો નથી, એટલે મારા માટે ફર્સ્ટ ડે ફર્સ્ટ શો બહુ મહત્ત્વનું સ્થાન ધરાવે છે. એટલે આવા તો કદાચ ઘણા લોકો હશે જેમને કદાચ રિવ્યૂ નહીં કરતા પણ ગુજરાતી ફિલ્મો જોવી ગમતી હશે, વહેલી જોવી ગમતી હશે. તો આને કારણે કે ભાઈ સાત જણા થાય તો જ શો થાય એ એમને નડતું હશે. મેં કીધું એમ એ જે બે થિયેટર્સ છે, મલ્ટીપ્લેક્સ છે, એક્રોપોલિસ અને અહીંયા વસ્ત્રાપુરવાળું Cinepolis, તો એમને કેમ આ વસ્તુ, કારણ કે એ લોકો તો આ જે લોકો નથી શો કરતા એમનાથી પણ વધુ મોટું સ્ટ્રક્ચર લઈને બેઠા છે, તો એમને કેમનું પોસાતું હશે? એ લોકો તો એક જણ હોય તો પણ ચાલુ કરે છે. મારો પણ અનુભવ છે. હમણાં જે મેં ઇન્ટરવ્યૂ ફિલ્મનો રિવ્યૂ કર્યો તો એમાં રાતના શોમાં, દિવસનો પણ નહીં, રાતના સાંજના સાત વાગ્યાના શોમાં ચાર જ જણા હતા, પણ તેમ છતાં મૂવી ચાલુ થઈ હતી. તો આ જેમને પણ ખબર હશે કે કેમ આવું થાય છે એ મને નીચે કમેન્ટમાં તો જરૂર કહેજો. પણ આમાંથી રસ્તો શું નીકળે એના પર મેં થોડોક વિચાર કર્યો. આવનારા એકાદ વીક પછી આપણે એક પોડકાસ્ટ જોઈશું, એમાં એક જાણીતા નાટકના ડિરેક્ટર અને ફિલ્મના ડિરેક્ટર આવવાના છે. હું નામ નહીં કહું, નહીંતર થોડું એક્સાઇટમેન્ટ ઓછું થઈ જશે. પણ એમણે જે આઈડિયા આપ્યો ને એના પર વિચાર કરવા જેવો છે. જુઓ, દરેક ગુજરાતી ફિલ્મ મેકર દરેક સત્તાણું અઠ્ઠાણું ટકા ફિલ્મ આવવાની હોય એ દિવસે અથવા તો એના એક દિવસ પહેલાં, એટલે કે ગુરુવારે પ્રીમિયર તો કરે જ છે. તો એમાંથી જે ખર્ચ હોય એમાંથી અમુક હિસ્સો બહાર કાઢીને જે આવા નાના થિયેટરો કે એવા થિયેટરો છે જે સાત જણાથી ઓછા હોય તો શો ચાલુ નથી કરતા, એમની ટિકિટો લઈ કેમ ના લે? એક કે બે શોની, શુક્રવાર, શનિવાર અને રવિવારની, ત્રણ દિવસની બબ્બે શોની ટિકિટ પાંચ કે છ આવા થિયેટર્સને આઈડેન્ટિફાઈ કરી લે અને લઈ લે, તો સાત ટિકિટ તો એમની પાસે આવી ગઈ. પછી મારા જેવા રિવ્યૂકારો કે જેમને ફર્સ્ટ ડે ફર્સ્ટ શો જોવા છે, એવા કોઈ બીજા દર્શકો જેમને ગુજરાતી ફિલ્મો પ્રત્યે પ્રેમ છે, લાગણી છે, એ લોકો જઈને ભલે ને જુએ. તો આવું કેમ ન થઈ શકે? બીજું એક કારણ આની પાછળ મને એ લાગે છે, જ્યારે આપણે અભિલાષભાઈ ઘોડાનો પોડકાસ્ટ કર્યો ત્યારે એમાં એમણે બહુ જ સૂચક વાત કરી હતી કે નિર્માતાઓને ખબર જ નથી કે મારું ઓડિયન્સ ક્યાં છે.
જ્યાં આવડા મોટા પોસ્ટર એ લોકો લગાવે છે કે આ ફિલ્મ આવી રહી છે, ત્યાં એનું ઓડિયન્સ જ નથી. જ્યાં એનું ઓડિયન્સ છે ત્યાં પોસ્ટર જ નથી. સિમિલરલી આવું જ થિયેટર માટે થાય છે. હું તમને એક મારું ઉદાહરણ આપું. રામ ભરોસે આ મૂવી જોવા માટે મેં સવારથી બપોર સુધી ખૂબ પ્રયાસો કર્યા, પણ ક્યાંય ટિકિટ ન મળી. પછી રાણીપનો જે છે પીવીઆર, હું ત્યાં ગયો. મારા નસીબ સારા કે છેલ્લી ઘડીએ બીજા ચાર જણા આવી ગયા અને શો ચાલુ થયો, નહીંતર એ શો કેન્સલ થાત. એકમાત્ર શો એ દિવસનો દિવસના દરમિયાનનો હતો. તો આવું અવોઇડ થઈ શક્યું હોત જો જે તે પ્રોડ્યુસર, અને આવું ખાલી આ તો રામ ભરોસેનું મેં ઉદાહરણ જ આપ્યું છે, આવી તો ઘણી ફિલ્મો આવીને જતી રહી અથવા તો આવશે જેમાં આ પ્રમાણે નિર્માતાને ખબર નહીં હોય કે મારું ક્રાઉડ ક્યાં છે. તો આવી કોઈક વ્યવસ્થા નિર્માતાઓ ભેગા મળીને, ડિસ્ટ્રીબ્યુટર સાથે બેસીને, એક્ઝિબિટર સાથે બેસીને જો નક્કી કરે તો કદાચ આનો રસ્તો નીકળી શકે છે. સાતેક ટિકિટ પાંચ કે છ થિયેટરની ત્રણ દિવસ માટે મારા ખ્યાલથી બહુ મોંઘું નહીં પડતું હોય. અમે તો એવા શોમાં પણ જોયું છે, હમણાં સાત વાગ્યાનો શો કહું તો અઢીસો રૂપિયાની ટિકિટ પણ ખર્ચી છે. ટિકિટ ખર્ચવાનો કોઈ જ વાંધો નથી, પણ જો સવારે ચાલો નવ વાગ્યાનો શો ન હોય, અગિયાર વાગ્યાનો શો હોય, તો પણ દિવસ આખા દરમિયાન જો ફિલ્મ સારી હશે તમારી, તો જે એમનેમ સારું કહે છે, કોઈ એક ગાજર લટકાવ્યો અથવા તો કોઈ એક ભેટ સોગાદને કારણે કહેતું હોય છે, એની બદલે જે ખરેખર પૈસા ખર્ચીને મૂવી જોવા જાય છે એ જો સોશિયલ મીડિયામાં ફેરવશે વાત કે ના ભાઈ X Y Z film Gujarati બહુ જ સરસ છે, મને બહુ ગમી, તો એની મેળે એનો પ્રચાર થશે. ધીમે ધીમે એ ટેવ પડશે કે ના, સવારના શો પણ ગુજરાતીમાં હોય છે. આ ઉપરાંત ગુજરાત સરકારને એક વિનંતી છે કે મેક્સિમમ અથવા તો મિનિમમ કહો દિવસના નવી ગુજરાતીના ફિલ્મના શો એક અઠવાડિયા માટે, પહેલા અઠવાડિયા માટે મિનિમમ ત્રણ કે ચાર શો દરેક ગુજરાતના થિયેટરમાં હોવા જોઈએ. આવો એક નિયમ બનાવો. તમે સબસિડી આપો જ છો ને, તો આવો એક હુકમ તમે સિનેમાગૃહો માટે કેમ ન કરી શકો? તો મારી વિનંતી છે એક ગુજરાતી ફિલ્મના ચાહક, એક એવા વ્યક્તિની કે જે ગુજરાતી ફિલ્મોને બહુ આગળ જોવા માંગે છે આવનારા પાંચ વર્ષમાં, આ વિનંતી મારી નિર્માતાઓ, નિર્દેશકો, કલાકારો ગુજરાતી ફિલ્મ ઉદ્યોગના અને જે એક્ઝિબિટર્સ છે અને ગુજરાત સરકાર છે, આ બધાને વિનંતી છે કે મારા મનમાં જે અત્યારે જે એક બે સૂચન આવ્યા છે એના પર વિચાર કરો. જો આ તમને ટેકનિકલી યોગ્ય ન લાગે, લોજિકલી યોગ્ય ન લાગે, તો કશો વાંધો નહીં, તમે પણ જો આ વીડિયો જોતા હો તો નીચે કમેન્ટમાં જરૂર કહેજો. બાકી જે દર્શકો મારા જેવા જે આ વીડિયો જોઈ રહ્યા છે, જેમને ગુજરાતી ફિલ્મો જોવી છે, મેં કીધું એ પ્રમાણે એક અલગ લાગણી છે, એમને આ મારા સૂચનો કેવા લાગ્યા એ પણ મને કમેન્ટ્સમાં જરૂર કહેજો. આપણે સિડટોક્સ ઉપર વારંવાર મળતા રહીએ છીએ, નવી ગુજરાતી ફિલ્મોના રિવ્યૂ કરીએ છીએ, પોડકાસ્ટ પણ કરીએ છીએ, એટલે જેમ મેં અગાઉ વિનંતી કરી એ પ્રમાણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આગામી કોઈ નવા વીડિયો સાથે મળીશું. અહીંયા યુટ્યુબ ઉપર જુઓ છો તો તમને શોર્ટ્સ પણ લગભગ એકાંતરે નવી નવી જોવા મળશે આપણા જ કન્ટેન્ટને રિલેટેડ, તો એ પણ જોતા રહેજો. ફરીથી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી કાયમની જેમ આવજો.